તો ભાજપ નેતા હિતેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપી કે રાજ્યમાં ડીએપી ખાતરનો સાહીઠથી સિત્તેર મેટ્રિક ટન, યુરિયા ખાતરનો એક પોઈન્ટ ત્રીસ લાખ મેટ્રિક ટન અને એનપીકે ખાતરનો બે લાખ મેટ્રિક ટન જથ્થો ઉપલબ્ધ છે. વિતરણ વ્યવસ્થામાં અનિયમિતતા અને ગેરરીતિને લીધે આ વ્યવસ્થા સર્જાઈ છે. ટૂંક સમયમાં ગેરરીતિઓને દૂર કરીને ખેડૂતોને ખાતર મળતું થશે.
સેવા સહકારી મંડળીમાં ગામડામાં ખાતરની ખેંચ છે, ત્યાં લાઈનોમાં ખેડૂતને ઊભું રહેવું પડે છે, ઓછું ખાતર મળે છે અને ખાતરની સાથે બીજું લેવું પડે છે એવી ફરિયાદો ભારતીય કિસાન સંઘ અને કેટલાક ખેડૂત આગેવાનો કરી છે. આ બાબતે રાજ્ય સરકારે લગભગ છેલ્લા અઠવાડિયામાં શ્રેણીબદ્ધ રીતે પગલાં લઈ અને આ વ્યવસ્થાઓ નિવારવાનો પ્રયાસ કર્યો છે. વિતરણ વ્યવસ્થાઓની જે અવ્યવસ્થાને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. રાજ્યના કૃષિ વિભાગના અધિકારીઓએ એ બાબતને દુરસ્ત કરવાનો અને આગામી ટૂંક જ સમયમાં પ્રત્યેક ક્ષેત્રમાં, પ્રત્યેક મંડળીમાં આ ખાતર પહોંચે, વધારાનો જથ્થો કેન્દ્ર પાસેથી મેળવ્યો છે એ પણ જ્યાં નથી ત્યાં પહોંચે એવી વ્યવસ્થા ગોઠવવાનું અહીંયા શરૂ કર્યું છે. ટૂંક સમયમાં પ્રત્યેક જગ્યાએ ખેડૂતને પૂરતું ખાતર મળે એવી વ્યવસ્થા ગોઠવાશે એવી આશ્વસ્ત કરું છું. આખા રાજ્યમાં કેન્દ્ર સરકારે પૂરતો જથ્થો ફાળવ્યો છે, રાજ્ય સરકાર પાસે પૂરતો જથ્થો પણ છે, પણ વિતરણ વ્યવસ્થાઓ જેઓ સંભાળે છે એમાં કેટલી અનિયમિતતાઓને કારણે અથવા કેટલી ગેરરીતિને કારણે આ વ્યવસ્થા થઈ છે. ટૂંક જ સમયમાં કડક કાર્યવાહી કરી અને આ વ્યવસ્થાઓ દૂર કરવાનો પ્રયાસ કરશે. ખેડૂતોને ખાતરની ક્યાંય ખેંચ નહીં પડે એવી ખાતરી આપું છું.